આપણે બધાએ બહુ આમ સહજ ભાવે મારે બોલવાનું છે, કોઈ ભાર નથી. હું કોઈ વિદ્વાન નથી, મને ખબર પડી ગઈ છે ને તમને કાંઈ ખબર પડતી નથી એવું કાંઈ છે નહીં. હાવ સહજ ભાવે આપણે બધાએ આનંદ કરવાનો છે. હું તમને આનંદ કરાવવા આવ્યો છું, તમને લેર કરાવવા, કારણ કે સપ્તાહના બધા જ દિવસોમાં તમે આનંદ કર્યો છે, તમે લેર કરી છે, તમને મજા આવી છે. અને આજ તો પૂર્ણાહુતિની રાત્રિ છે. આજ તો આપણે એવો આનંદ કરવો છે કે આખી જિંદગી આપણને યાદ રહી જાય કે આપણે એક વખત સપ્તાહના કાર્યક્રમમાં એક ચારણને ગઢવીને સાંભળવા ગયા હતા. હું મારા પ્રયત્નો કરું છું, હું તમારી સામે બહુ ખુલ્લીને વાતો કરવાનો છું, બહુ આનંદથી વાતો કરવાનો છું, પણ મારે શરૂઆત જ કરવી છે. આ તમારો બધાનો હરખ છે એ વ્યક્ત કરવો હોય તો મારે આગું જવું પડે એમ નથી, કારણ કે આ તો રાજકોટની ધરતી છે અને રાજકોટના જે ગાયક જેને આખા વિશ્વએ વખાણ્યા એવા રાજકોટના જે લોકગાયક એટલે હેમુ ગઢવી. એના નામથી કોઈ અજાણ્યું ન હોય, રાજકોટમાં કોણ અજાણ્યું હોય? તો હેમુ ગઢવીના કંઠે એક ઝવેરચંદ મેઘાણીનું લખેલું ગીત ગવાણું. એ ગીતથી મારે મારો હરખ વ્યક્ત કરવો છે. રોજ ગવાય છે, રોજ સાંભળીએ, પણ રોજ નવું લાગે એનું નામ જ આપણું લોકસંગીત. એટલે તમે પડકારો રાખજો બાપ. ઘન ઘોર જરે ચહુઓર મારું માન, ઘન ઘોર જરે ચહુઓર મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. ઘન ઘોર જરે ચહુઓર મારું માન, ઘન ઘોર જરે ચહુઓર મારું મન મોર બની થન ગાટ કરે, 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 મન મોર બની થન ગાટ કરે. એ બા ક્યા બાત.
આ કોટે મોર કણુકિયો ને મહેલ ચડંકે ચોને માટ, કોટે મોર કણુકિયો અન મહેલ થડંકે થડંકે ચોને જ માટ, પણ બરકા બરકા રત્ન પ્રણવવા અરે આ તો આવ્યો ગગુંબી શાહ. ઇન્દ્ર કાજ કાજ કરે ધર્મ તરુણ બન અસર ભરિયા. અજમહલ ન પુતાણ કુંવર નાયણ સોય તાણી રથ સંભરિયા મન સોય તાણી રથ સંભરિયા મન સોય તાણી રથ સંભરિયા. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.